આપણે મંદિરે પહોંચી ગયા છીએ હનુમાનજીના અને કિશોરભાઈ દરેક જગ્યાએ હોય એવું વસ્તુ છે. તમે જુઓ છે કે એકવારમાં સિક્કો છોટી જાય એટલે કિશોરભાઈ ઉતાર્યો પરાયણે. આમ જોવા પાણીમાં. જય શ્રી રામ, જય મંદિર. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને શુભ સવાર. કેમ છો બધા? મજામાં મજામાં છે? તો આજ છે ને વરસાદ આવી ગયો છે સવાર સવારમાં ઝરમર ઝરમર. હમણાં 2-3 દિવસથી બંધ હતો, અત્યારમાં પાછો ઝરમર શરૂ થઈ ગયો છે. સમજો અત્યારમાં બધું પલાળીને જતો રહ્યો છે અત્યારમાં. અને આમ ચોમાસાની મજા જ ભાઈ અલગ હોય કંઈક જોવાની, કેમ કે ભાઈ માહોલ તો છે ને શિયાળામાં મજાનો, ઉનાળામાં એનો મજા આવે, ચોમાસામાં અલગ જ મજા હોય છે. કેમ કે થોડોક તડકો પણ હોય છે, વરસાદ પણ હોય છે અને થોડીક ઠંડી પણ હોય છે, એટલે માહોલ જ કંઈક અલગ છે ભાઈ. વાતાવરણ તો ચોમાસાનું અને ફરવાલાયક સ્થળ પણ આજે જ હોય બધા જોવામાં. ઓ ફેમિલી, આમ તમે જોવો નદી કઈ રીતની ભરેલી છે, અત્યારમાં પાણી. અમારા કિશોરભાઈ ગાડી ચલાવે છે. આવીને આવી આપણને 4 કે 5 નદીનો સંગમ થશે. ઓ મિત્રો, ખાબા ખબડિયા રસ્તામાં અમે જઈ રહ્યા છીએ અંદર અને મસ્ત મજા આવી રહી છે. આવવાનું હતું પણ પરાણે આવવું પડ્યું છે. આમ મતલબ એન્જોય કરવાનો, મોજ કરવા આવ્યા છીએ આજ હું ને કિશોરભાઈ બંને. જવાનું હતું બીજે, નીકળી ગયા બીજે. કિશોરભાઈ ઉતાર્યો પરાયણે. આમ જોવા પાણીમાં કિશોરભાઈ ગાડી કાઢી લીધી છે અત્યારમાં. આમ જોવો તમે પાણીનું સંગમ કઈ રીતનું જાય. ઓહો ફેમિલી, તમે ચોમાસામાં આવો તો ખાસ ધ્યાન રાખવું ટુ વ્હીલ લઈને. પેલા દાદાના દર્શન કરતા જઈ, પછી આગળ જો આમ કઈ રીતનો કાદવ કીચડ છે.
પાછી નદી આવી.
પાછી નદી આવી છે ને આ છેલ્લી નદી છે. આશ્રમ આવી ગયું છે 100%
હા,
દેખાય પણ ગયું છે. તમે જોવો આશ્રમ આવી ગયું છે ફાઇનલી. આમ જો હનુમાન દાદાનું આજ અંદર પહોંચી ગયા છીએ અમે બે હનુમાન ગળા. હું કિશોરભાઈ તમારે કેવું?
બસ મજા મજા.
કિશોરભાઈ પહેલી વાર આવ્યા છે આજ. આપણે તો હનુમાન ગળા 11-12 વાર આવી ગયા. આ મસ્ત મજાનો આશ્રમ છે, પણ આ વિડીયો શૂટિંગને મનાય છે એટલે આગળ જઈએ છીએ અંદર. હનુમાનજીનું મંદિર બતાવી તમને. બાજુ ભાઈ ડંકી છે, પાણી પીવા માટે બેસ્ટ શુદ્ધ છે. આ બાજુ આખો ટાંકો છે. અને હું કિશોરભાઈ તો ભાઈ પ્રસાદી લઈને વ્યવા છે. કેમ કિશોરભાઈ? લાડુ ને ગાંઠિયા ભાઈ મસ્ત મજાની પ્રસાદી અત્યારમાં મળી ગઈ છે ને જમીન. હવે હનુમાનજી અંદર જાય છે મંદિરની તરફ. અને અહીંથી ભાઈ 1 કિલોમીટર જેવું હાલવાનું છે જે અંદર.
કિશોરભાઈ એમ કીધું કે 1 કિલોમીટર ચાલવાનું છે એટલે કે બહુ મોંઘું પડી ગયું છે હવે, પણ ફાઇનલી અમે એના મંદિરે પહોંચશું જ ત્યાં, ગમે એમ થાય. તો ફેમિલી એટલું એટલું ચાલ્યા છે હજી. આગળ હજી કઠિન રસ્તો આવે છે, પણ આપણે ત્યાં નથી હાલવાનું, આપણે ડુંગરમાં ચડી જવાનું છે, ત્યાં એમ ઉતરીને નીકળવાનું છે. અહીંયા તમે વનસ્પતિ જો અલગ અલગ રીતની છે, જેને તમે નામ પણ નહીં સાંભળ્યા, જોયું પણ નહીં હોય એવા વનસ્પતિ અલગ અલગ છે. અને અહીંયા બીજો અવાજ કાંઈ નહીં આવે, ખાલી નદીનો જ અવાજ આવશે તમને. અને મેન આપણે આવી ગયું છે હનુમાનજીનું મંદિર. આ તમને સામો જે ડુંગર દેખાય એ છે હનુમાનજીનો, અને ત્યાં જ હનુમાન દાદા બેઠા છે નીચે. ફેમિલી આપણે છે ને મંદિરની બાજુમાં પહોંચી ગયા છીએ ને પેલા અત્યારમાં છે વડલો, અને વડલામાં એ બેસ્ટ નજારો છે. અને આ બાજુ જે ઘણા લોકો ફોટા પાડે છે, ફોટોગ્રાફિક ને બધું. નદી આ બાજુ છે. કહેવામાં આવે છે કે અહીંયા હનુમાનજીએ પગ મૂક્યો હતો, જેના બે ભાગ પડી ગયા હતા, એટલે હનુમાન ગાળા નામ પડી ગયું છે આનું. આનો અનેરો ઇતિહાસ છે, એ પણ તમને કહીશું. તો આગળ જઈને તમને દર્શન કરાવી છે. આ બેસ્ટ મંદિર છે હનુમાનજીનું. તો આ વનસ્પતિ કઈ છે ફેમિલી, તમને દેખાય? ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. અને આ બાજુ જુઓ તમે, ઓહો ભાઈ, ગાંડી ગીરનો અલગ જ નજારો. આમ જુઓ તમે, અહીં કઈ ફિલિંગ આવે છે, મતલબ અંદરલી આમ એમ થાય કે અહીં રહી જવું એમ. એમ જુઓ, અહીંના ઘણા જૂના ફોટા પણ છે આપણા. એટલે થોડુંક ચડવાનું છે ને પછી આવી છે હનુમાનજીનું મંદિર. તો થાકી ગયા છીએ અને હવે પહોંચવા આવી ગયા છીએ આપણે, પહોંચી જ ગયા છીએ એમ સમજો તમે. અને અલગ જ ભાઈ મજા છે જોવાની. તમે એકવાર જરૂર અહીંયા આવવાનું. અને ચોમાસામાં પ્લીઝ ધ્યાન રાખવું, કોઈ ફેમિલી જોડે બહુ ન આવવું, કેમ કે ગાડી લપસે વધારે એવું પ્રોબ્લેમ રહે. આ જો આવી ગયું છે હનુમાનજીનું મંદિર. આ મંદિર આવી ગયું છે અને દર્શન અહીંયા પણ કરે છે બધા લોકો. અને આપણે કરી લઈ. કહેવામાં આવે છે કે એકવારમાં સિક્કો છોટી જાય એટલે સમજી લો તમારા બાઇક બહુ સારા છે. જગ્યાએ એવું વસ્તુ છે, તમે જુઓ ઝાડવામાં સિક્કા લગાડેલા છે. આમ જુઓ આખા ઝાડવામાં સિક્કા સિક્કા જ દેખાય તમને, બીજું કાંઈ નહીં દેખાય. અને સિક્કા ખૂતાડીને પણ ચમત્કાર છે ભાઈ એવું. આપણે મંદિરે પહોંચી ગયા છીએ હનુમાનજીના, અને કિશોરભાઈ દર્શન કરે છે અને જોવે છે. અને હવે આપણે તમને હું પણ દર્શન કરાવું. અત્યારમાં કોઈ છે નહીં, કેમ કે અમે સાતમ આઠમ પછી આવે છે એટલે પબ્લિક ઓછી હોય છે. અહીંયા જુઓ હનુમાન ચાલીસા આખી લખેલી છે અને આ છે હનુમાનજીનું મંદિર. તો ફેમિલી આ છે હનુમાનજી મહારાજનું મંદિર અંદરની સાઈડ. અને કહેવામાં આવે છે કે અહીં તેલ ઉપરથી પડે છે, કોઈ દિવસ ખૂટતું નથી. હનુમાન દાદાનો એટલો વાસ છે. અને અહીંયા ઘણા પ્રાણી જંગલી બધું આવે છે, પણ એ કોઈ દી કંઈ નુકસાન નથી પહોંચાડતા, કેમ કે હનુમાનજીને ભાઈ એટલો હાસ છે. હવે દર્શન કરી લીધા છે ને હવે ઘર તરફ પાછા પ્રયાસ કરી રહ્યા છીએ અમે. અહીંયા અમારે આવવાનો કંઈ પ્લાન નહોતો, મારો ને કિશોરભાઈનો બંનેનો. કેમ કિશોરભાઈ?
પણ એમ એવું છું કે અમારે રાજુલા થોડુંક કામ હતું અને કામમાં છે ને અમારે હજી 4 વાગી જાય એમ હતા, તો હજી વાગ્યા હતા ઘડિયાળમાં 10. તો કિશોરભાઈ કાલો હનુમાનજીના દર્શન કરતા આવી, એટલે ભાઈ અમારે આવવાનું નહોતો પ્લાન, પણ દાદાએ અમને ખુદ બોલાવી લીધા એટલે અમારે અહીં આવવું પડ્યું અને એના દર્શન કર્યા. કેમ કે વચ્ચે હમણાં આપણે સાતમ આઠમ આવ્યો હતો, તુલસી સામને બધે ફેર્યા હતા, તો ટાઈમ નહોતો આ બાજુ આવવાનો, એટલે તો તુલસી સામે આવ્યા હતા. એટલે મેં કીધું હતું કે હનુમાનજી જવું છે આપણે હનુમાન ગાળા, પણ બધા ભાઈબંધ વળી ગયા હતા એટલે પછી આવી નહોતા એક તો ઈચ્છા અધૂરી રહી ગઈ હતી, એટલે પાછા ઈચ્છા અધૂરી પૂરી કરવા હાટુ હનુમાન દાદા પાછા બોલાવી લીધા અને અમે આવી ગયા છીએ. કાંઈ કારણ નહોતું અહીંયા આવવાનું.
Hanuman Gala એક પ્રસિદ્ધ મંદિર છે જે જંગલના વિસ્તારમાં આવેલું છે. કહેવામાં આવે છે કે અહીં સવારમાં 8 વાગે આવવું પડે છે અને સાંજના 5 વાગે નીકળી જવું પડે છે. અહીંયા સ્ટાર્ટિંગમાં જ્યારે તમે ગેટ આવો, ગેટ ઉપર, ત્યારે તમારું નામ, નંબર અને મોબાઈલ નંબર સાથે તમારા વિસલ નંબર લખાવીને એન્ટર થઈ શકો છો તમે. અહીંયા એક હનુમાનજીનું નાનકડું એવું મંદિર અને સાથે નાનકડું એવું આશ્રમ છે, પણ લોકોને એ જોવાની મજા જ કંઈક અલગ છે, કેમ કે અહીંયા ચારે બાજુ હરિયાળીથી ભરેલું એક વનસ્પતિનું જંગલ છે. કહેવામાં આવે છે કે અનેરી વનસ્પતિ હોય છે જેના તમે નામ અને નિર્દેશ પણ નહીં કરી શકો, જેને તમે પહેલાં કોઈ દિવસ જોયા પણ નહીં હોય અને નામ પણ તમને ખબર નહીં હોય, એવા એવા વનસ્પતિ ઘણા અહીંયા આવેલા છે. કહેવામાં આવે છે કે હનુમાનજી જ્યારે આકાશમાં ઉડતા હતા ત્યારે તેમનો પગ એક પહાડ ઉપર પડ્યો હતો અને એ પહાડના બે ભાગ થઈ ગયા હતા. ત્યારથી આનું નામ હનુમાન ગાળા પાડવામાં આવ્યું છે. ગાળાની વચ્ચે નદીઓનો સંગમ પણ થાય છે અને એવી કાચા રસ્તે તમે જાઓ છો ત્યારે તમને 3 નદીનું સંગમ પણ જોવા મળે છે. ચાલો જાણીએ કે હનુમાનજી કઈ રીતે અહીંયા મળ્યા અને અહીંયા હોવાનું કેવી રીતે મનાયું એનું. હનુમાન ગાળા એ ખાંભા તાલુકાના જંગલ અને તુલસીશ્યામ રેન્જનું નરી પ્રકૃતિ હર્યું ભર્યું નયરણ સ્થળ છે. આ સ્થળને ખાસ કોઈ મોટું મંદિર કે વિશાળ આશ્રમ નથી, પરંતુ નાનો એવો આશ્રમ છે જ્યાં લોકો શ્રદ્ધાપૂર્વક આવે છે, જ્યાં વિદેશી પક્ષીઓ આવગન કરતા હોવાથી પક્ષી નિરીક્ષણનો તથા પ્રકૃતિ પ્રેમીઓ માટે માળવા અને જાણવા લાયક જગ્યા છે. જંગલ વિસ્તારની આસપાસમાં વસતા નેસતા માલધારીઓ, ભાવિકો અને પશુ ઢોરની ચરાવતા પૌરાણિક લોકોએ સંશોધનમાં આ અતિ પ્રાચીન શ્રી હનુમાનજી મહારાજનું સ્થાનક હોવાનું જણાવ્યું. જંગલોની ઝાડીઓ વચ્ચે આવેલ એક અલાયદનનો નાનો આસ્થાનું કેન્દ્ર આશ્રમ એટલે કે હનુમાન ગાળા. આશ્રમથી 1 કિલોમીટર દૂર ધેદુર જંગલમાં હનુમાનજીની મૂર્તિ સાથેનું મંદિર સાથે આવેલું છે. અહીંયા તમને જોવા માટે અલગ અલગ વન્ય પ્રાણીઓ, વાંદરા, પક્ષીઓ, તેવી જ રીતે અહીંયા કયાક સિંહ અથવા વાઘનો પણ ભેટો થઈ શકે છે. તો તમારે ટુ વ્હીલ વખતે લઈને આવવા વખતે તમારા રિસ્ક ઉપર ધ્યાન રાખવું. અહીંયા હજી સુધીમાં કોઈ દિવસ કોઈને નુકસાન નથી થયું, કેમ કે અહીંયા હનુમાનજીનો સાક્ષાત છે. કહેવામાં આવે છે કે મંદિરની અંદર એક તેલ છે, જે તેલ હંમેશા ખૂટતું નથી, એ હનુમાનજી સાક્ષાત આશીર્વાદ દઈને બેઠા છે એવું કહેવામાં આવે છે. તો તમે શું પણ હનુમાન ગાળા આવ્યા છે? આવ્યા હોય તો કોમેન્ટ કરો, ન આવ્યા હોય તો એકવાર જરૂર દર્શન કરવા આવો અને કોમેન્ટમાં જય શ્રી રામ, જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં.
ઓહો, ફેમિલી તો બહુ માણસો વધી ગયા છે.
તો ફેમિલી, અમારા કિશોરભાઈ ગાડી કાઢે છે અત્યારે અને અમે પાણીમાં બરોબરના ગોઠણ સુધી પાણી પહોંચી ગયું છે. આમ જુઓ તમે, નદી જાય છે અને બધાની ગાડી ભાઈ હલવાઈ ગયા, એમાં પાણી ભરાઈ જ છું. એક્ટિવા લઈને ન હોય ભાઈ, એક્ટિવા બંધ પડી જાય તમારી. એક્ટિવા બંધ થઈ ગઈ છે તો એક્ટિવા લાવવાનું જરૂર ભૂલતા નહીં, એટલે લાવતા જ નહીં તમે કોઈ. આમ જો પાણી ગળી જાય એટલે પછી આવી ગદા મજૂરી થઈ જાય તમારી. એટલે ભૂલચૂક કરીને છે ને તમે સ્પ્લેન્ડર અથવા કોઈ બી બાઇક લાવજો, પણ એક્ટિવા ના લાવતા. એમ કે તવાડિયું તો વાત અલગ છે, પણ બીજામાં પાણી ગળી જાય ને તો એ બંધ થઈ જાય.
But now I see what you teach. I do believe I always should have stayed. Yeah. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again. One day I'll be yours. One day I'll be yours.